Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. વર્ષ દરમિયાન પ્રભુએ આપણને આ ત્રણસો ને પાસઠમી સવાર પૂરી પાડી છે. હાલેલુયા. આખું વર્ષ પ્રભુએ આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે અને આખું વર્ષ સવારની આ અનેરી પળો આપણને બતાવી છે. સવારનો ઉગતો સૂરજ અને તેનો સૂર્યપ્રકાશ અને સોનેરી કિરણો આપણને બતાડ્યા છે. હાલેલુયા. આપણે ગમે તેવા સમયોમાંથી પસાર થતા હતા, પણ પ્રભુએ રોજ આપણા જીવનમાં એક સુંદર આશીર્વાદોથી ભરેલી ભેટરૂપ એક સુંદર સવાર તમને અને મને દેખાડી છે. હાલેલુયા. ખરેખર પ્રભુની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. તું બીસ નહીં. Three hundred and sixty six times બાઇબલમાં લખવા મળે છે, જ્યારે વર્ષના three hundred and sixty five દિવસ છે પ્લસ વન. એમ જ ઈશ્વરની કૃપા, મોટી દયા આપણા પર રહી છે. યર્મિયાના વિલાપમાં આપણે વાંચીએ છીએ, તેમની કૃપા નિરંતર આપણા પર વહેતી રહે છે. નિરંતર, સતત, કન્ટિન્યુઅસ. હાલેલુયા. ગીત શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ કે હજી પણ તેમની કૃપા મારા પર બનેલી છે. તેમણે તેમની કૃપા મારા પરથી હટાવી નથી, લઈ લીધી નથી. હાલેલુયા. ગીત શાસ્ત્ર એકસો ચાલીસ અને બાર કહે છે, હું જાણું છું કે યહોવા તો દુઃખીની દાદ સાંભળશે અને ગરીબોનો હક જાળવશે. Praise the Lord. Hallelujah. ગજબની બાબતો પ્રભુએ આખા વર્ષ દરમિયાન આપણી સાથે તેમના વચનો દ્વારા આપણા જીવનમાં ભેટ રૂપે ઉમેરી છે, કરી છે અને મોટા મોટા કામો આપણા જીવનમાં કર્યા છે. Hallelujah. Praise the Lord.
ચોક્કસ વર્ષના અંતિમ દિવસોમાં ઘણું બધું યાદ આવે, નિરાશ આવે, દુઃખ આવે, પરિવારોની યાદ આવે, ગુમાવેલા વ્યક્તિઓની યાદ આવે, બધું શક્ય છે. પણ આપણે ફિલિંગ્સ તરફ નથી જવાનું, કેમ કે ફિલિંગ્સથી, લાગણીઓ દ્વારા શેતાન આપણી સાથે રમતો રમવાની શરૂઆત કરે છે. નકારાત્મક બાબતો આપણા જીવનમાં ઉમેરવાની શરૂઆત કરે છે. હાલેલુયા. જે કંઈ ગુમાવ્યું છે આપણે મેળવવાના છે. હાલેલુયા. આપણે પણ દાઉદની જેમ કહીએ, દાઉદ પ્રાર્થના કરે છે, પ્રભુ હું એમની પાછળ જાઉં. પ્રભુ કહે છે, જા, તું એ લોકોને લૂંટીને લઈને આવીશ અને તારું ગુમાવેલું છે બધું તું પાછું લાવીશ. હાલેલુયા, પ્રેઝ the lord. મેં મારા જન્મ દિવસે એ જ પ્રાર્થના કરી હતી કે પ્રભુ, જે મેં ગુમાવ્યું છે એ બધું તમે મને પાછું આપો. પણ મારી પ્રાર્થનાના જવાબમાં મેં ઘણું બધું મારી પાસેથી જતા જોયું અને મેં પ્રભુનો આભાર માન્યો કે પ્રભુ, આ તમારી યોજના પ્રમાણે થઈ રહ્યું છે. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણું બધું મારી પાસેથી મેં છૂટતા જોયું છે, તૂટતા જોયું છે અને ત્યારે ખરેખર આનંદ કરવાનો પ્રસંગ આવે છે, પ્રભુનો આભાર માનવાનો પ્રસંગ આવે છે કે પ્રભુ, તમે બધું નવું કરનાર ઈશ્વર છો. તમે તોડીને તમે નવું કરનાર ઈશ્વર છો અને તમે નવું સગડું કરનાર છો. શું એ અમે જોવાના નથી? હાલેલુયા. જૂનું છે જતું રહ્યું છે. Praise the lord, hallelujah. માટે આપણે દુઃખી ના થઈએ, હતાશ ના થઈએ, નિરાશ ના થઈએ. જો આપણે આપણા વાલાઓને ગુમાવ્યા છે તો પુનરુત્થાનની પ્રભાતે તમે અને હું એમને ચોક્કસ ખચિત મળવાના છે, કેમ કે દરેક માણસોના દિવસો તો ગણેલા છે. વર્ષના પ્રથમ દિવસે જ મારા પપ્પા પ્રભુ મૂંગી ગયા. આ દિવસો દરમિયાન તેમની પરિસ્થિતિ બહુ નબળી હતી. કદાચ ચોવીસ તારીખ એમના જીવનની છેલ્લી બની જતી, પણ પ્રભુએ લાસ્ટ વીક એમની યોજના પ્રમાણે તેમને બે હજાર છવ્વીસમું વર્ષ સવારમાં દેખાડ્યું. આપણે જાણતા નથી ઈશ્વરની યોજનાઓ. Hallelujah, praise the lord. મરણ પથારી પરથી પણ તેમને બે હજાર છવ્વીસનો પહેલો દિવસ દેખાડ્યો. હાલેલુયા.
Praise the Lord. ખરેખર આપણા ઈશ્વરની સ્તુતિ થાવ, જેમણે આખું વર્ષ ત્રણસો પાસઠ દિવસ રોજ સવારે તેમના વચન પ્રમાણે આપણી સંગતિમાં તેઓ રહ્યા છે. આપણને નવો અને તાજો સ્પર્શ આપ્યો છે. રોજે રોજ આપણી પ્રાર્થના દ્વારા, આપણી કબૂલાત દ્વારા આપણને પાપોની માફી આપી છે. નવો અને તાજો સ્પર્શ આપ્યો છે. તેમનું સામર્થ્ય આપ્યું છે. પવિત્ર આત્માથી આપણને ભરપૂર કર્યા છે. હાલેલુયા. સાચા માર્ગમાં આપણને ચલાવ્યા છે. જો આપણે ખોવાઈ ગયા છે તો નવ્વાણું ને એક તરફ મૂકીને તેઓ આપણને શોધી લાવ્યા છે. આપણને ખભા પર બેસાડીને તેઓ તેમની પાસે પાછા લાવ્યા છે. Hallelujah. Praise the Praise the Lord. આપણને તેમણે શૈતાનનો કોળિયો થવા દીધો નથી. તેમણે તમને અને મને શૈતાનનો હાથો બનવા દીધો નથી. અને આપણે તેમના બાળકો તરીકે સર્વ સમયે તેમને ધન્યવાદ આપતા શીખી જઈએ. રોજ, દરરોજ, દરેક કલાક, દરેક મિનિટ, દરેક સેકન્ડ એ ટોપલો ઊંચો કરીને, એ ટોપલી જેમાં બે માછલી અને પાંચ રોટલી હતી, પ્રભુને કહે છે thank you, ધન્યવાદ. અને જ્યારે નીચે આવે છે ત્યારે એમાંથી પાંચ હજાર કરતા પણ વધારે પુરુષો ખાય છે. Hallelujah. Praise the Lord. આપણે પ્રભુનો આભાર, આભાર અને આભાર માનીએ. મૂસાની આગળ કચકચ કરનારા લોકો ન બનીએ. મૂસાની આગળ ઘણા બધા લોકોએ કકળાટ કર્યો પાણી માટે, ખોરાક માટે, પણ આપણે આશીર્વાદના બાળકો છે. પિત્તર એમના પત્રમાં કહે છે, તમે અને હું આશીર્વાદના બાળકો છે, માટે એક બીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. જે વાવીશું એ ઉગવાનું છે. જે માપથી માપી આપીશું એ જ માપથી પાછું મળવાનું છે, વાલા મિત્રો. હાલેલુયા. તો શા માટે આનંદ ના વહેંચીએ, પ્રેમ પ્રભુના ના વહેંચીએ? પ્રભુમાં એકબીજા પર પ્રેમ રાખીએ, દયા રાખીએ, દયા કરીએ અને જે પ્રમાણે સહાય અને મદદરૂપ બને એ પ્રમાણે સહાય અને મદદરૂપ બનીએ. કેમ કે જે વાવીશું એ જ ઉગવાનું છે અને જે માપથી માપી આપીશું એ જ માપથી માપી આપણને પણ મળવાનું છે. ઉભરાતું આપીએ, ન્યાય ના કરીએ કોઈનો, એટલા માટે કે તમારો કે મારો પણ ન્યાય ના થાય. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. Thank you કહીએ પ્રભુને.
દરેક સંજોગોમાં એ વિધવા સ્ત્રી બે દમણી નાખી દીધી ચર્ચની અંદર, મતલબ કે આપી દીધી, દાન પેટીમાં નાખી એણે. એને ખબર નથી હવે આગળ શું થશે, પણ શી ગેવ, તેણે આપી દીધું. જો ઈશ્વરે તેની નોંધ લીધી છે, હું સમજુ છું એના જીવનના છેલ્લા દિવસ સુધી એને કોઈ જાતની તકલીફ પડી નહીં હોય. હાલેલુયા. આપણે પણ નવી સવારમાં એવા કામો કરતા કરતા નવા વર્ષમાં પ્રવેશ કરીએ, કેમ કે જ્યારે કાલે આપણી આંખો ખુલશે ત્યારે આપણે બે હજાર છવ્વીસની નવી સવારમાં હોઈશું. હાલેલુયા. પ્રભુ આપણને બધાને એક સાથે તેમનું ભજન કરતા, સ્તુતિ કરતા, આરાધના કરતા નવા વર્ષમાં નવી સવારમાં ફરીવાર મળાવે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ પ્રભુ. વર્ષની છેલ્લી સવારે પણ પ્રભુ તમારું ભજન કરી શક્યા છે, તમારી સમક્ષ નમી શક્યા છે, તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર સ્તુતિના અર્પણો પ્રભુ તમને ચડાવીએ છીએ પ્રભુ. વર્ષ દરમિયાન પ્રભુ તમે અમારી પ્રાર્થનાઓ સાંભળી છે પ્રભુ. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યો છે, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે, અમને અકસ્માતોથી બચાવ્યા છે તમે, અમને મોટી મોટી બીમારીઓથી અમને બચાવ્યા છે પ્રભુ. ત્યાં ખોટી પ્રકારની બાબતોથી તમે અમારું રક્ષણ કર્યું છે પ્રભુ. અને પ્રભુ તમારા માર્ગમાં તમે અમને ચલાવ્યા છે પ્રભુ પિતા. અને પ્રભુ જ્યારે જ્યારે જે પ્રમાણે અમે તમારી પાસે આવ્યા પ્રભુ, એ પ્રમાણે તમે અમારું સાંભળ્યું છે, એને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. હજી પણ અમને પ્રભુ તમારા જ્ઞાન, બુદ્ધિ, ડાપણને વિવેકની જરૂર છે પ્રભુ. અમને એ બધું પૂરું પાડો પ્રભુ. તમારો સ્પર્શની જરૂર છે, તમારા પવિત્ર આત્માના સામર્થ્યની જરૂર છે પ્રભુ પિતા, તો અમને પૂરા પાડો પ્રભુ. પ્રભુ ટોટલી નવા કરીને અમને નવા વર્ષમાં તમે દોરી જાઓ કે પ્રભુ અમે પાંચમી સુવાર્તા બનીએ, તમારા ચાકર બનીએ પ્રભુ પિતા, તમારા મજૂર બનીએ પ્રભુ પિતા. અને પ્રભુ તમને મહિમા આપનારા પ્રભુ તમારા બાળકો બની જઈએ એવું તમે થવા દેજો પ્રભુ. અને પ્રભુ હજારો ઘણા આત્માઓ તમારા નામે અમે બચાવી શકીએ, નાશમાં જતા આત્માઓને પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. હા બધે જ પ્રભુ સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારી ઓળખાણ આપી શકીએ, તમારી ઓળખ પ્રાપ્ત કરી શકે બધા, એવું તમે થવા દેજો. હા, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ.
દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ. તમે સમગ્ર માનવ જાત માટે આવ્યા છે. ત્યારે પ્રભુ દરેકના આંખના આંસુઓને તમે લૂછી નાખજો, તેમના રોગ મંદવાડ પ્રભુ તમે દૂર કરજો અને પ્રભુ હવે પછી કોઈનું મન ઉદાસ ના રહે પ્રભુ. જો કોઈ સાંભળે, વિશ્વાસ કરે, તેમના ઘરોની પરિસ્થિતિઓ બદલાઈ જાય પ્રભુ. તેઓ આનંદમાં રહે પ્રભુ પિતા. દુઃખો દૂર થાય, ચિંતાઓ દૂર થાય, તેમના પ્રશ્નોનું નિરાકરણ મળે, જિદ્દી બીમારીઓ તેમના શરીરમાંથી નાશ પામે પ્રભુ પિતા. હા પ્રભુ, જિદ્દી બીમારીઓ નાશ પામે. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, પ્રભુ તમારા પવિત્ર નામમાં પ્રાપ્ત થાય એવું થવા દો. ગુમાવેલા સ્વજનોને પણ પુનરુત્થાનના દિવસે પ્રાપ્ત કરી શકાય એના માટે તમારી પાછળ ચાલનારા, તમારા આજ્ઞા પાળનારા, વચનો પાળનારા, વચનો સાંભળનારા અને તમારી સંગતિમાં રહેનાર તમારા બાળકો બનેલા રહીએ એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરાઈ ગયા છે પ્રભુ, લગ્નને માન યોગ્ય ગણ્યું નથી પ્રભુ, તમારા વચનોને ગણકાર્યા નથી પ્રભુ પિતા, અને પ્રભુ પોતાના શરીરોમાં જે બાબતો ન લેવી જોઈએ તેમણે લીધી છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ સર્વ પ્રકારના નશાઓને તમે નેશ અને નાબૂદ કરજો પ્રભુ. તેમનું મન પસ્તાવિક હૃદયથી પ્રભુ બદલાઈ જાય, તેમનો નાશ ન થાય એવું થવા દેજો પ્રભુ. સર્વ પ્રકારની બીમારીઓ પ્રભુ જેમના શરીરમાં છે પ્રભુ, જેમાં કેન્સર, હૃદયરોગ કે ડાયાબિટીસ અથવા જીવલેણ બીમારીઓ છે, આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં અથવા જે નામ નથી બોલાય એ સર્વ બીમારીઓ ઈસુ ખ્રિસ્તના નામમાં હંમેશાના માટે દૂર થઈ જાય તેવી પ્રાર્થના કરીએ છીએ. દરેકના રોજગારને, નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ, અને તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને જેમની પાસે કોઈ આવકના સાધન નથી, નોકરી નથી, તમે એમની નોકરી પૂરી પાડજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જે ઉપર કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો છે પ્રભુ, જેલમાં છે પ્રભુ, કે પ્રભુ કારાવાસમાં છે પ્રભુ પિતા, તો પ્રભુ તમે તેમને સહાય કરજો, મદદ કરજો, બહાર કાઢજો અને સર્વ પ્રકારના લડાઈ ઝઘડા તેમના ઘરોમાંથી, કુટુંબમાંથી, પરિવારમાંથી તમે દૂર કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડા પણ પ્રભુ તમે દૂર કરજો એવી પ્રાર્થના કરી છે. તમારી સેવિકાના ખેતરમાંથી પ્રભુ એ અવૈધ નામો નીકળી જાય પ્રભુ. આ વર્ષની છેલ્લા દિવસની છેલ્લી પ્રાર્થના પ્રભુ તમારા આગળ માન્ય થાય અને પ્રભુ નવા વર્ષમાં એ ખેતરનો કબજો તેમને પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પરમેશ્વર, જેમને વિદેશ જવું છે, ખાસ પ્રાર્થના કરજે પરમેશ્વર પિતા, જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને તમે ખુલ્લા કરજો, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવાના માટેના પ્રભુ લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા એક સેવક અને સેવિકાનું જે મકાન વેચવાનું છે પ્રભુ, આ વર્ષમાં વેચાઈ જાય ને એના વર્ષમાં એનો આશીર્વાદ તેઓ જોઈ શકે એવું થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. જુદી જુદી પરીક્ષાઓ જેઓ આપે છે આઈએલટીએસના બેન્ડ માટે, આઈએલટીએસના બેન્ડ માટે પ્રભુ પિતા, પ્રભુ વિદેશ જવાને માટે ઇન્ટરવ્યૂ અથવા ભણવાને માટે, નોકરીમાં પ્રમોશનને માટે પ્રભુ પિતા, કે પ્રભુ પગાર વધારાના માટે પ્રભુ પિતા, અથવા પ્રભુ દેશ વિદેશની અંદર પ્રભુ તેઓ જ્યાં છે ત્યાં કઈથી પ્રભુ પરીક્ષા આપી રહ્યા છે, તેઓ એમાં પાસ થાય અને પ્રભુ એનું પરિણામ તેઓના જીવનમાં આશીર્વાદનું કારણ બની જાય એવું તમે થવા દો. દરેકની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું, તેમના બાળકોનું, તેમની સેવાનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ, રોજના રેકોર્ડિંગને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને જે છેલ્લી બાબત મિનિસ્ટ્રીમાં માંગી છે પ્રભુ, એ પણ તમે પૂરી પાડજો પ્રભુ. અમારા બંધ દરવાજા ખુલ્લા કરજો, અમારા સતાવનારાના મન બદલજો પ્રભુ પિતા. અને પ્રભુ મારા પ્રભુ જે કંઈ અમારી બધી જરૂરિયાતો છે પ્રભુ, તમારી કૃપામાં, દયામાં પ્રભુ પિતા અમે આ જગ્યા પર પ્રાપ્ત કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે જો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો પ્રભુ. અને નવા વર્ષમાં નવી સવારમાં પ્રભુ પ્રભુ અમે બધા મળીએ અને સાંજના સમયે અત્યારે પ્રભુ તમારું ભજન કરવા માટે ભેગા થઈ શકીએ એવું થવા દેજો. માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.